છીએ. આપણે પોતે જ એ અવિનાશી પરમાકાશ છીએ, અનંત અખંડ અભેદ મહાતત્વ મહાસામાન્ય તુર્યાતીત. આપણે પોતે જ આ નથી. આપણે આ જન્મ મરણ આપણે નથી, સુખ દુઃખ આપણે નથી, આ પુરુષ સ્ત્રી નથી ને આ કોઈ પ્રજા પ્રજાની પ્રજા, આ બધું કાંઈ નથી. આ તો સ્વપ્ન જેવું, ઝાંઝવાના જળ જેવું છે. પછી આપણે અજ્ઞાનનો ભ્રમે રાખીએ અને પછી પરમાત્મા બોલીએ તો કાંઈ નહીં. પરમાત્મા બોલવાનું નથી, પરમાત્મા રહેવાનું છે. વાણીનો વિવેક વિવેક નથી, વર્તનનો વિવેક. હું દેહ છું, હું પુરુષ છું, હું સ્ત્રી છું, અને આ મારું ઘર ને આ મારા છે અને મારું ધન. હા, એટલે પોતે અનંત મહાસાગર છે અને પોતે આ ચક્રી તરંગ ફીણ પરપોટા નથી. આમ આ બધી માયા છે, ચક્રી તરંગ ફીણ પરપોટા, ભ્રાંતિ. એટલે ભ્રમે રાખવો છે અને બ્રહ્મે બોલવું છે, એ ના ચાલે. બ્રહ્મ બોલવાનું નથી, બ્રહ્મ રહેવાનું છે. બ્રહ્મ શબ્દ નથી, શબ્દ કલ્પિત છે. પણ બ્રહ્મ શું છે? તો અનંત ચૈતન્ય પ્રકાશ, આખો આકાશ જેવો, આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે, સર્વ પરમાત્મા છે, ભગવાન બધું છે. તો એ આપણું સાચું સ્વરૂપ છે. ભગવાન બીજો નથી, બધાની અંદર બધાનું સાચું જે શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે, સચ્ચિદાનંદ સ્વરૂપ છે, એ ભગવાન છે, પ્રભુ છે, ઈશ્વર છે, બ્રહ્મ છે, આત્મા છે, ચિદાકાશ છે, ગોડ છે. જે કે શબ્દ નથી, સૂર્ય શબ્દ નથી પણ સૂર્ય છે, આકાશ શબ્દ નથી પણ આકાશ છે, મહાસાગર શબ્દ નથી પણ મહાસાગર છે. એમ એમ પરબ્રહ્મ પરમાત્મા શબ્દ નથી, પરમ ચિદાકાશ, મહાચિદાકાશ, પરમાકાશ પણ છે. અમે સંપૂર્ણ અનુભવીને સંપૂર્ણ રહ્યા છીએ અને સંપૂર્ણ કહીએ છીએ. પણ ન માને એને શું થાય? હું તો આ જ છું, તો મરો. જે નાશવંત છે તે તો નાશવંત, એ નાશ પામવાનું જ છે. અને અવિનાશીને જાણે તો અમે આ નથી, અમે અવિનાશી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, Paramchidakash Paramjyoti Akhandjyoti છે. તો હવે જન્મ મરણ છે જ નહીં. જ્ઞાન જે સાચું છે એને જાણે, અનંત ચૈતન્ય પ્રકાશને જાણે. પોતે અનંત ચૈતન્ય પ્રકાશ છે, અનંત ચૈતન્ય શાંતિ છે. હમણાં કેમ સદાય અનંત પ્રકાશ, અનંત આનંદ ને અનંત શાંતિ છે? કેમ કાંઈ બીજું શું કહેવાય, કચરો નથી?
ઝંઝટ ઝંઝટ.
હું ઝંઝટ નહીં, કોઈ કલ્પના નથી, ખૂબ મિથ્યા, કોઈ ભ્રાંતિ નથી, કોઈ અવિદ્યા જ્ઞાન માયા નથી, કોઈ અવિવેક અવિચાર નથી, કોઈ તર્ક સંશય શંકા નથી, કોઈ વહેમ અંધશ્રદ્ધા નથી, કોઈ હું તો મારું તારું નથી, કોઈ રાગ દ્વેષ નથી, કોઈ રાજ્ય ભોગો લક્ષ્મી નથી, ધન ને ભોગો નથી, ઘર બહાર નથી, હું તો મારું તારું નથી, ભેદા ભેદ નથી, લેવા દેવા નથી. તો કેમ અનંત આનંદ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ? એ તો હું આ છું, આ મારું છે. લ્યો પછી ક્યાં જમી ક્યાં સહી કરી જ નથી. માથું ટેકવા જેટલી જગ્યાએ મારું કહેવા જેટલી નથી, ફૂટી કોડી નથી, તો પછી આટલી દાદાગીરી હેની છે? એ હું છું તો રો બેઠા બેઠા ખૂણામાં બેહીને, હે મને તો કાંઈ સુખ જ મળ્યું નહીં, હું તો દુઃખી છું. અરે પણ હું આ નથી, સુખે નથી, દુઃખે નથી, જન્મે નથી, મરણે નથી, અને અનંત ચૈતન્ય પ્રકાશ છે એ સાચો હું છે. રમણ કે આ દેહ હું છે ખોટો હું છે, અને પરમાત્મા હું છું એ સાચો હું છે. જે અવિનાશી છે એ હું છું, જે સત ચૈતન્ય આનંદ છે, પરમ શાંતિ. તો આપણે છીએ એ જાણીને એ રહેવું પડે, એ આત્મજ્ઞાન છે. આપણે સાચા અવિનાશી છીએ તો આપણે સાચા અવિનાશી પોતાને જાણીએ એ આત્મજ્ઞાન છે. અને આપણે દેહ નથી, આ નાશવંત છે, તો નાશવંત માનીએ એ અજ્ઞાન છે. કોઈને સમજાતું જ નહીં, નહીં ગોપરુમાં છેતાલીસ વર્ષ પાણીમાં
ના સમજાય. ના સમજાય કદી.
શું સમજાય? આ બધા ખાલી બોગાની જેમ હા કરીને.
ના ના, એવું દરેકને સત્ય અનુભવાય, દરેકને સાચું અનુભવાય.
શું અનુભવ આયા? પૈસા ગણ્યામાંથી જ ઊંચા નથી આવતા. કોઈને પૂછો કે તમે અવિનાશી, તમે Paramchidakash Paramjyoti Akhandjyoti છો, એમાં જન્મ મરણ છે જ નહીં, સુખ દુઃખ છે જ નહીં, હું તો મારું તારું રાગ દ્વેષ સંસાર માયા કંઈ છે જ નહીં, એમ કહો ને તો કે નથી સમજાતું. અને પછી તમે કહો આ તમારે ઘેરથી જતો કે બરાબર. લે બોલો, હવે હા સીધે સીધું હર સટ જો જ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન. એટલે બ્રહ્મ જ્ઞાન છે, આ બ્રહ્મ જ્ઞાન નથી, બ્રહ્મ જ્ઞાન. બ્રહ્મ જ્ઞાન કોને કહેવાય? કે આ સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ છે. બ્રહ્મ શું છે? તો કે અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ, આકાશ જેવો આખો અનંત ચૈતન્ય, એ હું છું. એ અહીંયા છે, બધાના હૃદયમાં છે. કૃષ્ણ કહે છે હૃદય સર્વસ્વ વિષ્ઠિતમ, સર્વના હૃદયમાં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા વિરાજમાન છે. પણ ક્યાં રૂપે? આ જડ ભ્રાંતિ રૂપે નહીં, આ દેહ ને મન ને હું ને અહંકાર ને ચિત્ત ને જગત ને આ બધું, એટલે એમાં દુઃખ જ નથી. એટલે વશિષ્ઠ કહે છે દુઃખ તીન કાલ મેં નહીં, એ મેરા આખરી ઉપદેશ. દુઃખ ત્રણ કાળમાં, એટલે હું દેહ છું, મારે દુઃખ જ છે, કારણ કે જન્મ વિકાર નાશવાળું છે. આ દેશમાં આવ્યો અડતાલીસ વર્ષ પહેલાં, તમે કહેતા ગંદો કોથળો, જો પછી પછી તમે માયાના કે અમે પરચુરણના માટીના ઢેફા એમ કહેતા. જો અડતાલીસ વર્ષ થયા, તો ઉઘડે ત્યારે ને ઉઘડે કે વખાઈ ગયું?
એ ચીપે ઉઘડે.
જરાય વાર ના.
હું દેહ છું વાળાને કોઈ દિવસ શાંતિ ન હોય, સુખ ન હોય. અને પોતે આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. પોતે Paramchidakash Paramjyoti અખંડ જ્યોતિ છે. પોતે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. પોતે પરમાકાશ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છે. પોતે પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છે. પોતે પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. આ આ હું આમાં હું લોહી માંસ ને ચામડું ને આ હાડકાને હું આ હું છું? આ આઠ દસ મણ લાકડાનો ઘરાક આ હું નથી. આ તો સાડા ત્રણ શેર રાખ છે. આને વળગી દે, આને પોતાને માને આ પુરુષને આ સ્ત્રીને આમ બસ એનું સુખ. એ તો ભૂંડ કૂતરામાંય છે, ભૂંડ ભૂંડના કૂતરા કૂતરીને ચકલા ચકલીને. હવે પશુ પંખીમાં ને માણસમાં હું ફેર? જે ઇન્દ્રિયોના વિષય ભોગોની જે વાસના હોય ને બસ એમાં જ સુખ હોય તો પછી એ તો આ કાંઈ એને જાણ્યું જ નહીં સાચું. જેણે જેણે એ આ Paramchidakash Paramjyoti અખંડ જ્યોતિ પોતાનું પરમ સત્ય સ્વરૂપ છે, પરમ તત્વ સ્વરૂપ છે, પરમ વાસ્તવિક સ્વરૂપ છે, એવું જ એને જાણ્યું, એને સાચું જાણ્યું. હું આ નથી અને આ બધું દેખાય છે કાંઈ નથી, આ બધું અસત અસાર ને દુઃખ છે, મિથ્યાને નાશવંત છે, સ્વપ્ન જેવું ઝાંઝવાના જળ જેવું છે. હું Paramchidakash Paramjyoti અખંડ જ્યોતિ છું, એણે સાચું જાણ્યું. એ જ આત્મજ્ઞાન. આત્મતત્વ એટલે હું નહીં, અહમ નહીં, આ દેહમાં હું છે એ નહીં. આત્મતત્વ એટલે એ આખું આમ આકાશ કેવું છે અનંત, તો એવું ચૈ એવો ચૈતન્ય પ્રકાશ અનંત છે, ચિત્ત ઘન ભરેલું ભરેલું, કોઈ જગ્યા ખાલી નહીં, રજ બી બીજી જગ્યા નથી ને રજ બીજી વસ્તુ નથી, એવું ઘન પૂર્ણ અખંડ એકરસ ભરપૂર એવું હું છું, આ હું નથી. એ આત્મજ્ઞાન છે, એ બ્રહ્મજ્ઞાન છે. આ તો આ પકડી રાખવું અને પછી બ્રહ્મ બ્રહ્મ કર્યા કરવું એમ કાંઈ મજા ન આવે. આ કાઢી નાખો એટલે પછી પતી ગયું. એ તો છે જ, પરમાત્મા પ્રથમથી છે, રહેલા છે, નવા આવતા નથી અને આ થયું જ નથી. જે વસ્તુ જન્મનારી ને મરનારી હોય ને એને કોઈ દિવસ સાચી મનાય જ નહીં, ગણાય જ નહીં. અને જે જન્મતું નથી અને મરતું નથી એવું આપણું અજર અમર સ્વરૂપ છે, અજન્મ અવિકારી અવિનાશી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, એ આત્મજ્ઞાન કહેવાય. હું આ છું ને હું તો આમાં છું એટલે મારે તો આ કરવું પડે ને મારે તો આમ રહેવું પડે ને, તો મરવા માટે તૈયાર રહેવાનું બસ. સાડા ત્રણ શેર રાખ. શું કહેવાય? ન સમજાય એવું છે નહીં?
ચોખ્ખું સમજાયું.
શું
ચોખ્ખું સમજાયું.
ક્લિયર છે એમ?
એકદમ.
ના ના, મહાચિદાકાશ સબ કુછ હૈ, મેં કુછ નહીં હૈ. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ. અને મહાચિદાકાશ સ્વસંવેદ્ય, સહજ નિર્વિકલ્પ, પોતાથી અનુભવાય એવું. ચૈતન્ય પોતાથી અનુભવાય એવું. પોતે ચૈતન્ય છે અને પોતાથી જ અનુભવાય છે. હું ચૈતન્ય છું અને હું ચૈતન્ય પોતાથી જ અનુભવાઉં છું. ચૈતન્ય પોતાથી જ અનુભવાય. પોતે ચૈતન્ય છે ને પોતાથી જ અનુભવાય છે. હું ચૈતન્ય છું, પોતાથી જ અનુભવું છું. ચૈતન્યનો અનુભવ બીજો નથી. સદાશિવ વસેટે કીધું કૈલાસમાં કે ચૈતન્ય ભિન્ન પોતાનો બીજો અનુભવ નથી. એટલે ચૈતન્ય ભિન્ન પોતાનો બીજો અનુભવ નથી. ચૈતન્ય અનુભવ ચૈતન્ય પોતે જ અનુભવ છે. હું ચૈતન્ય છું અને હું ચૈતન્ય પોતે જ અનુભવ પોતાનો અનુભવ છું. કંઈ બીજું ચૈતન્ય બીજું નથી, એ પોતે જ છું. અને અનુભવ એ બીજો નથી, એ પોતે જ છું. પણ હું દેહ છું એમ માન્યું ને એટલે ચૈતન્ય બીજું લાગે છે. અને પોતાને ચૈતન્ય અનુભવ ને તો તો દેહ બીજો છે, ચૈતન્ય બીજું નથી. પોતાને દેહ માને ને ઊંધું માન્યું છે આ અજ્ઞાન. પોતાને આ દેહ તો જડ છે, અજ્ઞાન છે, પંચભૂતનો છે, સપ્ત ધાતુનો છે, એમાં તો કાંઈ નાશવંત છે, વિકારવાળો છે. તો પોતાને દેહ માન્યો એટલે ચૈતન્ય બીજું લાગે છે. અને પોતાને ચૈતન્ય પોતે ચૈતન્ય છે, જ્ઞાન છે, અનુભવ, તો પછી દેહ બીજો છે, પોતે બીજો નથી, પોતે ચૈતન્ય છે. ઊંધું ખ્યાલ આવે? ઊંધું ક્યાં થયું? પોતે ચૈતન્ય છે, પોતે જ્ઞાન છે, અનુભવ છે, બોધ છે, તેજ છે, જ્યોતિ છે, પ્રકાશ છે અને અનંત છે, અખંડ ને અભેદ, બધે બધું જ છે ને બધે જ છે, એક જ છે, પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પોતે છે. તો એની બદલે પોતાના દેહ માન્યો, પોતે અનંત મહાસાગર છે અને પોતાનો પરપોટો માન્યો. જેવું પોતાને જાણે કે પોતે અનંત મહાસાગર છે તો પોતે પરપોટો નથી. જે જુદો છે એને પોતે માન્યો, જે પોતે છે એને જુદો માન્યો. આ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આળા. ગમે એમ સમજાવો ને, ઊંધું નહીં ખ્યાલ આવે. હવે આ આપણે જબલું પહેર્યું તો જબલું બીજું છે, તો જબલું પોતાને માન્યું અને પોતે પોતે છે અને જબલું બીજું છે, એને બદલે પોતે બીજો છે. લ્યો, નથી ક્લિયર થતું? પોતે ચૈતન્ય છે, પોતે જ્ઞાન છે, પોતે અનુભવ છે, પોતે બોધ છે, એ જ પોતે પરમચિદાકાશ. કારણ કે એક જ છે, Paramchidakash Paramjyoti Akhandjyoti, પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, અખંડ સચ્ચિદાનંદ અને અખંડ અવિનાશી છે, અજર અમર છે. એમાં કોઈ જન્મ મરણ કોઈ વિકાર છે જ નહીં. જે પોતે છે એને બીજો માન્યો અને જે બીજું છે એને પોતે માન્યો. ખબર પડી?
જે પરમાત્મા છે પોતે છે એને બીજો માન્યો, અને જે દેહ પોતે નથી એને પોતે માન્યો દેહ. એટલે રમણે કીધું આખા વેદાંતનો સાર ચાર શબ્દોમાં સમાવી શકાય. દેહો નાહમ કોહમ સોહમ. હું દેહ નથી, હું કોણ છું? તો હું Paramchidakash Paramjyoti Akhandjyoti છું. હું મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છું. હું પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છું. હું પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છું. હું પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છું. આ તો નિચોડ, છેલ્લો નિચોડ કાઢીને આપી દીધો છે, પણ લેવો પડે ને. એટલે અમૃત વરસતું હોય ઉપરથી, પણ ખોબો આમ ધર તો અંદર જાય અને ઓમ ધર રાખ્યો જાય નીચે. આમ રાખવું પડે ને આમ. મેં ખોબો ધર્યો છે ને, પણ ઊંધો. હું દેહ છું તો ખોબો ઊંધો ધર્યો છે, અને હું હું અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છું કેવળ. તો પછી સીધું કહેવાય અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ. બરાબર? પ્રસાદ આપી દો, આપી દો, જવા દો ત્યારે. વાણીનો વિવેક વિવેક નથી, વર્તનનો વિવેક વિવેક છે. પેલા જોબમાં રેગ્યુલર થઈ ગયા?
હા.
બરાબર મળે છે ને?
હા, બરાબર મળે.
મળે છે ને? પૂરેપૂરું આપે છે ને?
હા, પૂરેપૂરું આપે.
એટલે હવે રેગ્યુલર થઈ ગયું ને બધું?
હા, બધું રેગ્યુલર થઈ.
પેલો વાક્ય આપ્યું ને, હું દેહ છું એ સર્વ દુઃખોનું મૂળ છે, હું આત્મા છું એ સર્વ આનંદનું મૂળ છે. હું દેહ છું એ જ સર્વ દુઃખનું મૂળ છે અને હું આત્મા છું એ જ સર્વ આનંદનું મૂળ છે. એટલે હવે પણ વાણીનો વિવેક વિવેક નથી, વર્તનનો વિવેક વિવેક. આત્મા રૂપે વર્તે તો આનંદ છે અને દેહ રૂપે વર્તે તો દુઃખ છે. હા, સીધું નથી?
એકદમ ચોક્કસ.
ગુજરાતી સમજાય છે? समझ में आती है?
जी प्रभु। हाँ जी।
अब दिल्ली दूर नहीं।
दिल्ली है ही नहीं।
दिल्ली है ही नहीं,
શું કે છે?
दिल्ली है ही नहीं।
दिल्ली दिल्ली में प्रदूषण है, पॉल्यूशन, और यहाँ तो परम निर्मलता, परम शीतलता, शुद्ध, एकदम स्वच्छ।
बहुत ज्यादा, बहुत ज्यादा। हाँ जी, एकदम शुद्ध वातावरण। सबसे अच्छा तो ये लगता है कि वैराग्य सबसे मित्र है, वासना शत्रु है। ये अच्छा लगता है।
क्योंकि
सबसे अच्छा यही लगता है वैराग्य सबसे मित्र है,
मित्र है और वासना
वैराग्य सबसे बड़ा मित्र है, वासना सबसे बड़ी शत्रु है,
मित्र है, शत्रु है।
शत्रु है।
आत्मज्ञान सबसे बड़ा मित्र है, देहाभिमान सबसे बड़ा शत्रु है, है ना? मैं देह हूं तो खलास, और मैं वो हूँ Paramchidakash Paramjyoti Akhandjyoti, तब परम आनंद, परम प्रकाश, परम आनंद, परम शांति, अनंत प्रकाश, अनंत आनंद, अनंत शांति।
शांति।
હા, જય પ્રભુ, જય પ્રભુ. અહીંયા કેમ લાગે છે એને?
પહેલા કરતા સારું છે થોડું.
હા,
હવે થોડુંક ચલાય છે સરખું.
પેલા ચલાતું નહોતું?
ના, પગે ચલાતું નતું સરખી રીતે. કોઈનો સપોર્ટની જરૂર પડતી પ્રભુ.
હા,
કોઈનો ટેકાની જરૂર પડે.
હવે ટેકાની જરૂર નથી પડતી.
ના, હવે જાતે ચાલે છે.
પેલા દવાખાનામાં પડ્યા રહે તો કાંઈ ન થાય.
<laughs> હા પ્રભુ.
જેમ હરે ફરે એમ સારું, એટલે લોહી ફરે ને નસોમાં લોહી ફરવા માંડે.
હા, સા હા.
વસીટના પ્રકાશથી મોટી દવા કઈ? વસીટના પ્રકાશથી મોટી દવા કઈ ને મોટી ટ્રીટમેન્ટ કઈ? અને પછી ખાલી શબ્દોમાં જ રહેતો ના ખબર પડે, પ્રકાશથી રહેતો, પછી શબ્દોથી રહેતો હું આ છું અને હું આમ છું તેમ છું, તો દેહાભિમાનથી રહેતો ન ખબર પડે આ હું નથી, આ જગત નથી. અને પછી બસ જો હે સો હે. તમને પોતાને કંઈ ફેર નથી લાગતો? જો આને ફેર લાગે છે કે ચાલવા માંડ્યા
એકદમ પ્રભુ, આ તો ખરું ઔષધ જ આ છે બધા દુઃખોનું.
ના, ટેક પેલા ટેકો લેતા ટેકા વગર ચાલે છે.
એ દવાખાને રહ્યા હોત તો એના કરતા વધારે પેલું થયું.
હે,
દવાખાને રહ્યા હોત ને તો તકલીફ થવો તકલીફ થવો એના કરતાં અહીં સરસ થઈ જાય.
વધારે થાત. હા, પણ નથી ફેર પડે
ઘણો ફેર પડ્યો ને.
ફેર પડ્યો પડ્યો
તમને? કાંઈ ફેર નથી પડ્યો?
એ પોતે એ પોતે કઈ ફેર પડે?
લાગ્યો ને પ્રભુ.
આયા એટલે તો હા, ટેકો વગર ચાલી નતા
પહેલા બે દિવસ તો એમને પકડવું જ પડતું હતું.
તમને ફેર નથી પડતો?
શકતા.
પહેલા બે દિવસ એમને પકડવા પડતા હતા.
એનું નથી બોલતા. તમને ફેર પડે છે કે એને જ પડ્યો?
હે મને? હા પ્રભુ, મને પડે. ના, સાચી વાત.
એને પડ્યો એ દેખાય છે, તમને પડ્યો કે એવું ને એવું જ છે?
પડ્યો પડ્યો ના, સરસ પડ્યો.
મગજ મને આમ થાય છે ને મને આમ થાય, આમ જ કર્યા કરતા હતા.
હા, બહુ સરસ. નહીં થતું પણ અત્યારે તો બહુ સરસ, બહુ સરસ.
હે, અત્યારે
હા, સરસ.
એમ વખાણ કરવાથી ન થાય.
ના ના, ખબર પડે જોડી રહીએ હે પ્રભુ, એટલે ખ્યાલ આવવાનો.
આમ પ્રસાદ બરોબર લેશે, ઊંઘ આવે છે
લીસી લીસી.
હા પ્રભુ.
હા,
કે ચિંતા થાય છે કે આવતે જન્મે શું થશે?
ના ના, કોઈ ચિંતા નહીં.
આગલા જન્મ તો ગયા એ ગયા, બરાબર.
બધી ચિંતા નીકળી જાય.
જન્મ જ નથી એ કેમ નથી થતું? આકાશમાં જન્મ છે તો આપણે ચિદાકાશ, આનંદ સદા ચિદાકાશ છે, આ નથી, આ તો સ્વપ્ન છે, કાંઈ નથી.
નથી. હા, નથી.
આને સાચું માને ખાલી બોલ, વાણીનો વિવેક વિવેક નથી, વર્તનનો વિવેક વિવેક છે. ખાલી બોલે કે આ સ્વપ્ન છે તો એમ નહીં, આ નો રે અને છે રે તો એ વિવેક કહેવાય.
ચોક્કસ નહીં. હમ ચોખ્ખું જ છે અને અનુભવાય એ રીતે, એ રીતે અનુભવાય છે.
હે,
અહીંયા તો ચોખ્ખું અનુભવાય છે એ રીતે
તમારે ફેર લાગે? એમને ફેર લાગે?
લાગે. પ્રભુ, જોડી રહીએ છીએ એટલે એકદમ આનંદ મંગળમાં જ હોય છે, કોઈ તકલીફ જેવું લાગતું નહીં જરાય.
એમ એમ
હા,
આમ થોડા કરોડો રૂપિયા હોત તો સારું હતું.
ના, એવું તો નહીં.
આ જોતા નથી ફૂટી કોડી વગર આનંદ મંગળ છે એ સમજાતું નથી આવડે, એટલે કે આનું ફરી ગયું છે એટલે ફૂટી કોડી વગર હશે છે.
હા, આખી દુનિયાનું ફરી ગયું બધું ઊંધું. હવળા પેલો એકદમ પ્રેક્ટિકલ.
આ પ્રેક્ટિકલને જ ખબર પડતી. આમ ખરેખર ફેર પડ્યો છે?
હા.
એમ થાય કે કોઈ સારું આવક થાય તો સારું થોડી, એવું થાય છે. પૈસામાં નથી શાંતિ, અંદર જે છે ને સાચો અવિનાશી
જરાય નહીં. એની એ શાંતિ
અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. સમજાય? પછી પ્રકાશમાં અખંડ રહો તો તમે અખંડ પ્રકાશ પરમાત્મા રહો.
ચોક્કસ એકદમ.
અને એ ખાલી શરીરથી નહીં, પાછું અંદર પાછું હું મારું રાખીને પાછા રહો તો એ નકામું.
ના ના ના, મજા આવે એવું તો રહીએ ના હકે પ્રભુ.
આ થોડું અહીં જવું છે ને થોડું અહીં જવું છે,
ના, એમાં મજા ના આવે કશી. એ ધોબી કા કૂતા
ડાફેડો મારતો હોય તો ચિત્ત ભમતું હોય ને આમ ત્યાં થોડું કરી આવું, ત્યાં થોડું મળી આવું, ત્યાં થોડું ત્યાં થોડું મને માને છે. અહીં તો સાલા આપણે કાંઈ નહીં.
તે કંઈ જ નથી વળી શું.
કાયમ આવું જ છે આપણે હાથે.